એટલે આ ચિયું ગોમ છે? માંડલ હે? નામ તો બહુ સાંભળ્યું મેં. તો તો હવે આગળ નહીં જવું, આપણે માંડલમાં જ ધામા નાખીએ. હું કોણ છું ખબર છે તમને? હજામ. તમને ખબર છે હું કેટલું ભણેલો છું? અત્યાર સુધી કોઈ ના ભણ્યું હોય એટલું ભણ્યો. અમેરિકા જી આવ્યો, જાપાન જી આવ્યો, કેનેડા જી આવ્યો, બધે જી આવ્યો, પણ ત્યાં મજા આવી? આપણા ભારત જેવી મજા આવે? હા, ત્યાં મજા ના આવે. ભલે આપણે હુકો રોટલો ખાઈએ પણ આપણા દેશમાં ખાઈએ તો મજા મજા. એટલે નક્કી કર્યું કે આપણે આપણા વતનમાં હારા. એટલે આવ્યો હું માંડલમાં. મેં આ જોયું, આ રામપુરા ચોકડી કઈ શોપ નહીં, તો આપણે ત્યાં શ્રી ગણેશ કરી નાખીએ. આપણે શોપ નાખીએ હો. દાઢી કરાવવા આવજો પાહા અને વાળ કપાવા. આપણે ચેવા પેલા વન સાઈડ આ બધા કપાવે ને ચેવા બધા આવડે હો આપણને. પછી પેલું ફેમસ તાહરા કટ એ તો આવડે જ. હાલો તાણ આપણે અહીં હવે ધામા નાખીએ. આ દુકાન ભાડે રાખી છે, હવે સાફસૂફ કરીએ, બરાબર, બધું ગોઠવીએ. અને આપણા ગ્રાહક એ જ આપણા ભગવાન. એટલે ગ્રાહકની વાટ જોઈએ. ગ્રાહક આવે એટલે આપણે આપણું કામ શ્રી ગણેશ કરીએ. ત્યાં સુધી આપણે બેસીએ. હાલો, વાળ કપાવા આવજો પાહા. હા, આયો મૂર્તિઓ, પેલો જ મૂર્ખો આવ્યો હોય હારો હો. આ કપડા હારા પહેરે એટલે વેતરી નાખવાનો.
મોઘા હે.
એટલે આવો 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 આવો.
શેમ ભાઈ મેં પકડ્યો છે?
એટલે આપણે શોપ નાખી ખબર નહીં ભૂડો?
ના, મને નહીં ખબર.
હા, જુઓ તો ખરા આમ કેવું છે.
કેવું હોય જોવા તો દો.
હા, જુઓ ખરા, જુઓ મસ્ત ફર્નિચર બર્નિચર. આ ખુરશી જુઓ તમે અડધા અંદર ઉતરી જાઓ.
તમારે કોલેજ જવું યાર,
બેહો જ ખરા.
મોડું થાય છે.
એટલે મોડું જ છે હવે, જીવનમાં મોડું થઈ ગયું. આ જો દાઢી તો જો, આવી આવી દાઢી લઈને કોલેજ જવાનું તો ના, એ બધું ફેશન બેશન જઈ.
અત્યારની ફેશન એટલે. એટલે પણ સાહેબ બોલશે અમને.
બેહો બેહો, અરે બેહો બેહો.
બે હો, આ થેલો ઉતાર દે.
હા હા, ઉતાર દઈએ એમ તમે કહો એમ.
હા, અહીં મેલું હો, કઈ જોખમ નહીં ને?
હા, મૂકો મૂકો. ના ના,
આમ લાગે શું જોખમ હોય? અત્યારના જવાનિયા જોડે ખીચામાં પચાસ રૂપિયા ના હોય ઘણી વખત.
રૂપિયો નહીં.
હે
અંદર કઈ લેવા જ્યાં બરાબર મને પકડ્યો હે.
હા, જો શાંતિથી બેસજો,
એ ભાઈ, આ શું કરો? ચમ બાધો? વધુ ઓછો થઈ જાય, પેટ દબાય.
શાંતિ રાખો. આપણે દાઢી કરતા કરતા આમ વાગી ના જાય. તમે હલો તો વાગી જાય.
એ
એટલે એ તો જોરદાર, આમ જોજો જ ખરા તમે હમણાં.
એવી કેવી દાઢી કરો તમે? બીક લાગે હો મને.
અરે શું બિયો હો ભૂલો, મરદ માણસ હે. શાંતિમાં બેજો હો.
શાંતિ શાંતિ કે, પણ બીક લાગે એવું. જોજો, હારો ફોટો ચડાવજો સાહેબ, ભૂલ ચૂકથી કાપી ના દે. આય ઓલા આવું શું લાયા? દેશી જુગાર કર્યો હો.
એટલે આનો તો શેડો જ નહીં આવતો.
ચાથી આવે. જો ત્યાં દબાકા દેતા, એકલો જ છું મારા બાપાને.
અલ્યા કશું ના થાય, શું ચિંતા કરો હો ભૂલો. આ આ ઇમ્પોર્ટેડ રૂમાલ છે. આમાં તમારા કપડા સહેજે બગડે નહીં. ચલો રૂમાલ તો એમાં વાર જતા રહે, આમાં તો કઈ ટેન્શન જ નહીં.
અમે ધોઈ નાખશું, ચાલશે યાર.
ના ના, હોવે તમને ખબર હે રૂમાલ ચાહી લાવ્યો તો જાપાનથી એસી હજાર રૂપિયાનો રૂમાલ હે આ.
આઠ રૂપિયાનો એ નહીં હોય ને એસી હજારનો કે.
શું વાત કરો હો?
છોકરીઓને ખબર હશે.
એ ભાઈ, આ શું કર્યું? ચમ પિચકારો માર્યો મારા મોઢા ઉપર? ઠંડુ લાગે હો દાદા, પાણી સારું હો એનું. નવરા ઉભો ઘરે નહીં ના તો તોય. બસ હવે કેટલું નવરાવશો મને?
આ ઇમ્પોર્ટેડ ફુવારો હોય. આ આના માટે આ ગળામાં ફિટ કરાવવો સ્પેશિયલ કેનેડા જ જોતો. ફુવારો અંદર ફિટ કરાયો હોય.
પાણી ક્યાંનું હોય તો કહો.
આ ઓપરેશનના પચાસ લાખ રૂપિયા થયા.
એ જવા દો, પાણી ક્યાંનું હોય?
હે, હવે શાંતિને બેજો.
પાણી.
હવે બરાબર આમ તમારી દાઢી હવે જોરદાર કરવાની હો. હવે શાંતિને બેજો.
એ આ શું લાયા? પોતું નહીં કરવાનું હોય, પોતા કરીને બેઠા બધાય. હા, હાથની દાઢી નહીં કરવાની, માણા ની કરવાની છે.
હા, ફેણ ફેણ કરી નાખી લ્યો. હવે શાંતિને બેસજો હો, હલતા નહીં.
શાંતિને જ બેઠો ઉચારનો.
મોઢું આમ. હા,
એટલે ગલી થાય,
હવે આ કશું ના થાય. શું શાંતિને બેહે ને
ગલી થાય કાનમાં.
શું ગલી થાય? હે, મોઢું ઊંચું.
લોન છું.
હા, મજા આવે ને?
ના, ગલી થાય બહુ.
તો ગલી તો થાય તાર. હા, કાઢ્યો હવે દાંતડા જેવો.
એ ભાઈ, દાંતો ક્યાંથી લાયા? સોળવા નહીં જવાનું, આપણે દાઢી કરાવવાની છે.
દાઢી જ કરવાની છે તાણે.
અને આ દાંતણ
દાંતેડું હે. આ બધું ઇમ્પોર્ટેડ વસ્તુ, આનું પૂછ્યું નહીં તમે.
ક્યાંથી લાયા?
આ પૂછડો અને આ ક્રીમ ને એવું બધું ઓસ્ટ્રેલિયા લાવ્યો. આના માટે પાંચ લાખ રૂપિયા ખર્ચો કર્યો.
કેટલાનું? પાંચ લાખ.
તો આવતો તમને કઈ મળે નહીં. અને અસ્ત્રો પાકિસ્તાનથી.
ક્યાંથી લાયા? તો તો આ દુશ્મન કહેવાય આપણો.
કઈ દુશ્મન ના કહેવાય.
ચમ?
હારું હાલો, હવે હરખા બે જાઓ, હાલો.
સારું.
હલતા નહીં હો, ન કે અહીંની જગ્યાએ આય. હા, આજે
ખોટો ફસાઈ ગયો.
હા
નમૂનોમાં પેલા તારે લાગે. હાય,
પેલો જ છે અહીં, કોઈ પેલો મૂર્તિઓ જ છે, સકન જ છે.
મારા સેકન્ડ નહીં હારા ને પર
હા, અરે બુડો જેવો સ્માર્ટ હીરો બનાવી દઉં, કોલેજમાં જ જાઓ એટલે એન્ટ્રી પડે એમ.
તમે જતા નહીં હો. હું આવી ગયો પણ તમે ના જતા.
હા,
મોજા બગાડી દીધા જો પચાસ રૂપિયાના. જો પાછું આવ્યું હો. એટલે ભાઈ દુબઈમાં પાણી નહીં મળતું, તમે પાણી બગાડો. હે ભાઈ, આ બ્રશ કરવાનો ટાઈમ હતા?
તો એટલે આ તો સ્ક્રીન, હવે શું કહેવાય, સ્કિન ક્રીમ હે.
બ્રશ કરવાનો ટાઈમ હતા? આવી તો આ તો મોઢાની અંદર દાંત ના આવે એને ક્રીમ હે, કોલગેટ હે, કોલગેટ.
તો અરે ઇમ્પોર્ટેડ હે, ઇમ્પોર્ટેડ હે, આ
એ કાની હે બોલો?
ચાઇના હે.
મેડ ઇન ચાઇના, ભરોસો ના કરે આના ઉપર.
અરે તમે જુઓ તો ખરા હમણાં,
એક આ છોકરા ઉપર લગાવી દો એક વાર. જબરી ક્રીમ હો, સુગંધ સારી આવે.
તો આવું તો જોયું નહીં હોય તમે.
ચાઇનાનો માલ હે, ભરોસો ના કરાય.
હા,
હવે શું લાવે પછી?
હે પાવડર હે, હોવે દેશી
લોટ લઈને આવ્યો શું? પાવડર ઘઉંનો કે રોટલીનો?
પાવડર હે. હવે મૂછ સેટ કરવાની હે.
ના ભાઈ ના, ચાલશે.
અરે મૂછ તો સેટ કરવી પડે ને.
ના, આપણે અજય દેવગન નહીં લાગુ, આપણે ચાલશે.
ના ના, શાંતિ રાખો, શાંતિ રાખો, મૂછ સેટ કરી દઉં થોડી.
એ આ ઘાસ નહીં કાઢવાની,
અરે આ તો કાતર હે,
આ આટલી મોટી કાઢે?
હોવે ઇમ્પોર્ટેડ હે આ.
હવે આ ક્યાંની ક્યાંની?
હે શ્રીલંકાની.
કેટલા દિવસોમાં ફર્યા તમે અત્યાર સુધી?
બધાય હા,
બધા કઈ કઈ લાવો અંદર?
બધી જગ્યાની એક એક વસ્તુ લેવાની, યાદ રહે ને આપણને.
એવું જબરું કામકાજ તમારું.
હા હા હા, હવે રહો હેડો, તમે ધ્યાન રાખજો ને કે આ તો નાક કપી જાય. હવે
સોળ પંખા જેવો રાખશો ભાઈ.
ના ના, હા શાંતિ રાખો.
થઈ થઈ ગયું. ના કે વગાડો પણ આવું કામ હોતું હશે આમનું. આ કોણ છે ભાઈ, ક્યાંથી આયા?
બસ હવે થઈ ગયો હો તમારી દાઢી મસ્ત. દાઢી આપણી હવે પૂરી થઈ ગઈ.
આ દોરી ખોલો,
ના, હવે પેલા પૈસા ભાઈ છોડાય
પૈસા તો ઘરે પડ્યા, હું લેતો હું.
તો ફોન કરો, ગૂગલ પે કરાવો, ગૂગલ પે કરાવો.
ફોને નહીં, ફોન નહીં રાખતા, ફોન પે નહીં, ખાતું
હા, ફોન પે. હવે કોલેજમાં ભણાય ને ફોન પે ના હોય.
નહીં હોતા, બીજાના પૈસા લઈએ અમે તો.
સારું હાલો, સાતસો રૂપિયા કાઢો. હાલો.
સાતસો રૂપિયા છે ને,
દાઢી ના, હવે તો મુહૂર્ત નહીં.
દાદીના સિત્તેર રૂપિયા હોતા નહીં.
આમ તો હું હજાર રૂપિયા લઉં, પણ આજ મુહૂર્ત છે ને તમારું એટલે સાતસો.
તો પેલા જ મને ચાલ્યો આવું કરાય?
હોવે હોવે હોવે. આ બધાનો ખર્ચો નહીં કાઢવાનો, આ ખર્ચો જ જુઓ તમે.
આમાં તો તમારે વીજળી ભરી છે.
આ બધું વિદેશમાં ફરી ફરીને લાવ્યો હું.
તો મેં કીધું તું ના,
અને તમને એક વાતની ખબર છે, પેલા હે ને હું જુગારને પેલી ગેમ બહુ રમતો.
એટલે પૈસા વધારે આવી ગયા હે.
ના શું આ વાળે નહીં રહ્યા જો.
પોતાના વા નહીં રહ્યા, બીજાના વા કપ્પા ફર્યા હે.
હોય પછી આ તો એક સમજુ માણા હતા ને, ભણેલા ગણેલા સમજુ હોય, તો એમને મને કીધું કે અલ્યા આ જુગારની લત છે ને એ બહુ ખરાબ છે, એ ના રમાય.
કોણ નાનું દાદા? સાચી વાત જ છે ને.
પણ એ આપણને સમજણ પડે તો ને, આપણે તો આપણા આમ અહમમાં ફરતા હોય એટલે કઈ ખબર પડે નહીં. પછી આ તો બધું જતું રહ્યું ને, પછી ખબર પડી કે આ જુગારની લત ખરાબ છે. એટલે જુગાર રમાય નહીં.
બસ
જુગાર છોડ્યો પછી આ બધા દેશમાં ફરી આવ્યો, આ બધી વસ્તુ લાવ્યો અને હવે શોપ નાખી.
શેર માર્કેટ ઊંચું છે એટલે.
જુગાર જુગાર રમીએ ને તો શું થાય એનું હું તમને એક ગીત કહું. આપણે એક વખત કીધેલું છે કે આ જ નાટકનું ગીત છે. તો ચાલો આપણે હું બોલું એમ તમારે પાછળ બોલવાનું. જે કોઈ રમશે એકો એને કોઈ નહીં આપે ટેકો, મારા ભાઈઓ આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે દૂરી એની હાલત થાશે પૂરી મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે તીરી એને નહીં મળે રોટલાની ચીરી મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે ચોકો એનો ઉતરી જશે ફોગો મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે પંજો એને કઈ નહીં હુજે ધંધો મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે છક્કો એ બની જવાનો છક્કો મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે સત્તો એનો નહીં લાગે દુનિયામાં પત્તો મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે અઠ્ઠો એના ઘરમાં પડશે લઠ્ઠો મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે નવ્વો એને નહીં રે ઘરની વહુઓ મારા ભાઈઓ, આ અમેરિકાનો આંકડો. જે કોઈ રમશે એડી, એના ઘરમાંથી લક્ષ્મી હેડી, મારા ભાઈઓ આ અમેરિકાનો આંકડો. મજા આવી ને? તો હવે આપણે નક્કી કરવાનું, કોઈ દાડો જુગાર, આપણે ઓનલાઈન ગેમ રમીએ ને, મોબાઈલમાં ગેમ રહીએ ને, એ જુગાર જ છે. બધા બધા મોટા મોટા સેલિબ્રિટી આપણને લૂડો રમો ને ગેમ રમો ને બધું આપણને પીઠબળ પૂરું પાડે છે આ ખરાબ આદત લગાડવા માટે. પણ આપણે એક વિદ્યાર્થી તરીકે આપણે એક શિક્ષણ મેળવીએ, એક વિદ્યાર્થી તરીકે આપણે વિચારવાનું કે આ મારા માટે સારું છે કે ખરાબ. તો સારું હોય એ આપણે અપનાવવાનું અને ખરાબ હોય એને ટાટા કહી દેવાનું. સરસ, જો નાની છોકરી કેવું બોલી, ટાટા કહી દેવાનું. એટલે ખરાબ વસ્તુનો આપણે ત્યાગ કરીશું તો જ આપણે સફળ બની શકીશું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. અસ્તુ.
મને જતો કરો, ભાવિન સર બોલશે, એમનો પીરિયડ આવે હે.
અલ્યા અલ્યા છોડવા પડશે,
હા, જોવો પડશે ને, ભાવિન સર બોલશે તો પૈસા હું લેતો છું બે મિનિટમાં હો.
પૈસા તો આલ્યા નહીં. હા, નહીં ના જતા.
નહીં ના હું.
વિદ્યાર્થી મિત્રો, આજના સમાજમાં ઘણા એવા દૂષણો ચાલે છે જેમાં સ્ત્રી અને પુરુષને.